છવ્વીસ તારીખે નવરાત્રિ દરમિયાન અહીંયા બાયડ પાસે વડાગામ કરીને એરિયા છે, ત્યાં એક ફાર્મ હાઉસમાં છ વ્યક્તિઓ આવી અને લૂંટ કરેલી અને આ લૂંટમાં એલસીબી, ધનસુરા પોલીસ સ્ટેશનની ટીમ, એસઓજીની ટીમ એવી અલગ અલગ ટીમો કામે લાગેલી અને આજે અમે એમાંથી છ આરોપીઓ, ટોટલ ત્રણ લાખ ત્રીસ હજારની લૂંટ થઈ હતી અને છ આરોપીઓ અને લૂંટનો મુદ્દામાલ અમે કબજે કરી લીધા છે. આજે આરોપીઓ છે એ બધા ધનસુરા ગામના જ છે. મુખ્ય આરોપીમાં પ્રકાશ વસાવા, સંજય વસાવા, કેતનભાઈ રાવળ, કરણ વસાવા, કિશન વસાવા અને સંજય ડાયમા, ટોટલ છ આરોપીઓ છે. આ છ આરોપીઓએ લૂંટ કર્યા પછી એમના જ ગામમાં લૂંટ કરી અને લૂંટ કર્યા પછી લૂંટનો જે પણ કપડાં એણે <clears throat> મોઢામાં બાંધવામાં યુઝ કરેલા એને સળગાવી નાખી અને લૂંટનો ભાગ પાડી પચાસ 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 હજાર રૂપિયા વહેંચી અને પછી પોતપોતાના કામ ધંધે નીકળી ગયા હતા. છમાંથી ત્રણેક આરોપી અમે ગામમાંથી પકડ્યા છે, એક આરોપી હોસ્પિટલથી પકડ્યો છે અને બે આરોપી અમે જુનાગઢથી પકડ્યા છે. ટોટલ છ છ આરોપીઓ અને મુદ્દામાલ સાથે એલસીબીની ટીમ, ડીવાયએસપી શ્રી વાઘેલા, એસઓજીની ટીમ અને ધનસુરા પોલીસ સ્ટેશનની ટીમ તમામને અમે અભિનંદન પણ આપીએ છીએ.
સર, આ લોકોની પહેલી ચોરી હતી કે અગાઉ પણ કોઈ ગુનામાં સંડોવાયેલા છે?
આજે છ આરોપી છે. અગાઉ બે હજાર એકવીસમાં વાયર ચોરીના ગુનામાં છ છ આરોપીઓ એક સાથે મળી અને જે ખેતરમાં વાયર હોય એ વાયરની ચોરી કરેલી હતી અને અત્યારે ત્યાર પછી ચાર વર્ષ પછી એમણે આ એક રેકી કરીને આ જગ્યાએ એમણે અગાઉ રેકી પણ કરેલી એક દિવસ અગાઉ અને રેકી કરીને આ લૂંટની હથિયાર સાથે લૂંટની એણે ગુનો કરેલો છે.